તો ગુડ મોર્નિંગ મિત્રો બધાને. તો આજ ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને. આજે તો જો મોસમ કેવી થઈ ગઈ છે, આમ જુઓ તમે એકવાર મોસમ મોસમ તમને બતાવી દઉં પેલા. અત્યારમાં મસ્તનો ઝાકળ આવી ગયો છે. જો આમ અત્યારે તો થોડોક ઓછો થઈ ગયો છે, પણ ઘડીક પહેલાં હમણાં હતો ને વીડિયો બીડીયો આપણે એક બે બનાવ્યા હતા. અને જો અત્યારમાં બધું મશીન બશીન ચાલુ કરવાના છે હમણાં. લાઇટો બધી બંધ છે, ચાલુ કરી દઈ. બાકી તો શું હાલે મિત્રો? હા, જો હજી ઉઠીને તરત શું કરે છે લા તું?
ઉઠીને તરત મોઢું ધોઈને યોગા કરીને ખાવા જાય છે.
જો આમ ટીવી જોવે. આપણે હવે આગળ કરી દેવાના છે મશીન ચાલુ. અહીંથી એકવાર તમને બહારથી મોસમ બતાવી દઉં. મસ્તનું આમ મોસમ છે, ઝાકળમાં તો પીડ્યો ને હમણાં તો. જો અહીંથી તમને મોસમ બતાવી દઉં. વાહ ભાઈ વાહ. જો અમે દુકાને બધા ચા પીવે છે. હવે તો તડકો નીકળી ગયો. હમણાં આગળ ઘડીક પહેલા મસ્તની હતી મોસમ. બાકી તો હવે કામકાજ ચાલુ કરી દેવું છે. સીટું ભરેલી છે ચાર. માવો બાવો ખાઈને કરી દઈએ ચાલુ. હા, આપણો મસાલાનો સામાન છે બધો હો. નવ્વાણું. હવે આપણે કરી દઈએ મશીન ચાલુ, માલ કાઢવાનો છે અત્યારમાં. બાકી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક કરી દેજો. લાઈક કરવાનું ભૂલતા નહીં આપણા વ્લોગમાં. હવે તો આપણે ડેલી વ્લોગ આવતા રહે.